વડોદરા શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડતા 5થી 7 ફૂટ ઊંચો ફુવારો અડધો કલાક સુધી ઉડતો રહ્યો હતો, જેને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. એટલું જ નહીં, કેટલીક દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. કોઈપણ પ્રકારની કામગીરી વગર મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારો સર્જાયો હતો, જેને પગલે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ ચૂક્યું છે. અગાઉ પાણીગેટ વિસ્તારમાં પાણીની મુખ્ય નલિકામાં ભંગાણ સર્જાતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યું હતું. આમ વીતેલા એક સપ્તાહમાં બે વખત પાલિકાના કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ ખુલી જવા પામી છે. પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા નબળી કામગીરીની પોલ અવારનવાર ખુલતી પડતી જ રહે છે, ત્યારે વધુ એક વખત પાલિકાના પાણીની લાઇન નાખતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જવા પામી છે. શહેરના મચ્છીપીઠ વિસ્તારમાં આવેલા મુખ્ય માર્ગ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારો ઉડ્યો હતો. અચાનક ફુવારો સર્જાતા સ્થાનિકોમાં ભારે આશ્ચર્ય સર્જાયું હતું. કલાકોથી ફુવારા સ્વરૂપે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, પરંતુ તેનો ઉકેલ લાવવાવાળું કોઈ નથી. આ જોઈને સ્થાનિકોમાં રોષની લાગણી પણ વ્યાપી રહી છે. પાણીના ફુવારા પાસે કોઈપણ પ્રકારનું ખોદકામ કરવામાં આવ્યું નથી, તેમ છતાં અચાનક પાણીનો ફુવારો સર્જાતા લોકોના આશ્ચર્યમાં ઉમેરો થવા પામ્યો છે.